રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડે સત્તાવીસ લોકોનો ભોગ લીધો, એની તપાસ એસઆઈટી એટલે કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ ચલાવે છે. આ ટીમમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે, જેના કારણે વિવાદ થયો છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું ઇમરાન. વિગતે વાત કરીએ તો રાજકોટમાં નિર્દોષ લોકોનો ભોગ લેનાર અગ્નિકાંડની તપાસ એસઆઈટી ચલાવે છે. આઈપીએસ અધિકારી સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં આ ટીમ તપાસ કરે છે. હવે આ ટીમમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના in charge chief fire officer Jayesh Khadiaને પણ રાખવામાં આવ્યા છે, જેને કારણે વિવાદ થયો છે. આ વિવાદનું કારણ એ છે કે આ ઇન્ચાર્જ ફાયર ઓફિસર જે છે જયેશ ખડિયાની સામે જ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિજિલન્સ તપાસ ચાલી રહી છે, આવા આક્ષેપો થઈ રહ્યા છે. એક મીડિયા રિપોર્ટમાં એએમસીના વિપક્ષના નેતા શહેઝાદ ખાન પઠાણે આ મામલે જણાવ્યું હતું કે અમદાવાદ ફાયર બ્રિગેડના ઇન્ચાર્જ ફાયર ઓફિસર જયેશ ખડિયાની સામે બોગસ સ્પોન્સરશિપ મામલે વિજિલન્સ તપાસ ચાલી રહી છે. આ અહેવાલમાં ફાયર બ્રિગેડના સૂત્રોને ટાંકીને એવી માહિતી પણ આપવામાં આવી છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન હદની બહાર તેમણે ફાયર એનઓસી આપી હતી અને એક અધિકારીનું રાજીનામું મંજૂર કરવા બદલ પણ ઇન્ક્વાયરી કરવામાં આવી હતી. જયેશ ખડિયાની સામે વિજિલન્સ ઇન્ક્વાયરી હોવા છતાં પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફાયર વિભાગમાં ચીફ ફાયર ઓફિસર તરીકે તેમની નિમણૂક કરવામાં આવી. જોકે તેમની નિમણૂકને લઈને પણ વિવાદ છે. રાજકોટના અગ્નિકાંડ કે જેમાં અનેક પરિવારના માળા પીંખાઈ ગયા છે, એની તપાસ માટેની ટીમમાં આવા વિવાદી અધિકારીઓને મૂકવામાં આવ્યા છે. શું આવા વિવાદી અધિકારીને આવા મહત્વના અને સંવેદનશીલ કેસની તપાસ માટેની ટીમમાં રાખવા જોઈએ? આ વિશે આપનું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો. નમસ્કાર.